હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દરિયાની ખારી ભાજીના ભજીયા બનાવીશું. આ ભજીયા ગૌરી વ્રતમાં ખવાય છે અને એકદમ સરસ ક્રિસ્પી એવા થાય છે. હવે ભાજી લઈ લીધી છે, બેથી ત્રણ વાર ભાજીને ધોઈ લેવાની છે. પછી એના પાના અલગ અલગ કરવાના છે. આવી રીતે એક એક કરીને પાન એના અલગ કરી દઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી જ રીતે પાન અલગ કરી દેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ એવી અલગ કરી દીધું છે. પછી એને થોડીક કાપી લેવાની છે. મરી પાવડર એડ કરીશું અને ઘઉંનો જાડો લોટ એડ કરવાનો છે. બે ચમચી દહીં એડ કરીશું. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ કરવાનું છે. હવે થોડું પાણી એડ કરીશું. પછી બરાબર મિક્સ કરી લઈશું. થોડો લોટ એડ કરીશું, જાડો લોટ, અને થોડું પાણી એડ કરીશું. ભાજી વધારે લાગી એટલે મેં અંદર થોડો લોટ એડ કર્યો છે. હવે સરસ એવું ખીરું બનીને રેડી થઈ ગયું છે. હવે એમાં ખારો એડ કરી દેવાનો છે. પછી બરાબર મિક્સ કરી લઈશું અને આવી જ રીતે ભજીયા પડે એવું ખીરું રાખવાનું છે. હવે આપણે તળી લઈશું એક એક કરીને. તેલ ગરમ થાય પછી એને એડ કરીશું.
વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આની અંદર મીઠું નથી નાખવાનું, કારણ કે દરિયાની ભાજી આવે છે એટલે ખારી જ આવે છે. હવે ફેરવી લઈશું. હવે સરસ એવી ભજીયા થઈ ગયા છે. હવે આપણે કાઢી લેવાના છે. એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ખારી ભાજીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. અને આ ભજીયા ગૌરી વ્રતમાં ખવાય છે. વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.